lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 10/4/2025 ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે થોડીક ચણાની દાળ પીળા કપડામાં બાંધીને મહાદેવના મંદિરમાં દાન કરી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. મેષ રાશિવાળાએ આજે શું ન કરવું? મિત્રો, આજે પેલા મંત્રેલા દોરા, ધાગા, તાવીજ બાંધવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ઉંમરલાયક અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ, એને કોઈ વસ્તુ દાનમાં આપવી જોઈએ, આર્થિક સહાય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને ઉછીના આપવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના દાંપત્ય જીવન પર ધ્યાન આપવું જોઈએ અને એ સંબંધોને મજબૂત કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા ઘરનું સોનું વેચવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ચપટી લાલ નાગ કેસર માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી જવાબદારીથી ભાગવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પીળું વસ્ત્ર કોઈ વૃદ્ધ બ્રાહ્મણને દાનમાં આપવું જોઈએ અને એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ કરતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સંતાનોના ભણતર પર ધ્યાન આપવાની જરૂરિયાત દેખાય છે. અત્યારે જે પરીક્ષા ચાલે છે એમાં તમારે પૂરતું ધ્યાન બાળકો પર આપવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ કામ માટે જુઠ્ઠી ગવાહી આપવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કેસરવાળા અથવા હળદરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે guru અથવા guru જેવા વ્યક્તિનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાને આજે કોઈ કામમાં સમજણ ન પડે તો ઘરના વડીલોની સલાહ લઈ ને પછી એ કામને આગળ વધારજો, જાતે નિર્ણય લેવો નહીં. શું નથી કરવાનું? મિત્રો, આપણી સાથે રહેતી વડીલ સ્ત્રીઓ અથવા આપણા કામમાં આપની સાથે જોડાતી કોઈ વડીલ સ્ત્રીનું અપમાન કરવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરી અને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? ધનરાશિવાળાએ આજે કયું કામ નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ કરવું નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના નોકરી ધંધાના કામોમાં ધ્યાન આપવું જોઈએ અને જ્યાં કંઈ કમી છે એને દૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા કે નેવી બ્લુ કલરના કપડાં પહેરવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું છે? કુંભ રાશિવાળાએ આજે શિવ મંદિર જઈ ભગવાનની પૂજા કરવી જોઈએ અને ભગવાનને ચંદન ચડાવવું જોઈએ અને આ ચંદનનો ચાંદલો પણ તમે કરી શકો. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂતકાળ યાદ નથી કરવાનો. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ખાસ કોઈ ભણતા છોકરાની છોકરીની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાદ વિવાદમાં પડવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.